સુરતના ચોક બજાર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સાડા ચાર વર્ષની નાની બાળકીનું અપહરણ થયું હોવાની ઘટના બાદ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી બાળકીને શોધી કાઢી. બાળકી લોહીલુહાણ હાલતમાં મળતા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી, જ્યાં બાળકી સાથે દુષ્કર્મ થયું હોવાની જાણ પોલીસને થતાં પોલીસે બાળકીનું અપહરણ કરનાર અને તેની સાથે દુષ્કર્મ આચરનાર નરાધમની શોધખોળ કરી છે. આ ઘટનાને ધ્યાનમાં લઈને ઝોન ત્રણ ડીસીપી અને ક્રાઇમ બ્રાન્ચના એસીપી, પીઆઈ અને ચોક બજારના પીઆઈની એસઆઈટીની રચના કરવામાં આવી. ચોક બજાર પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમોએ સીસીટીવી ફૂટેજના આધારે બાળકી સાથે દુષ્કર્મ કરનારા અંકિત ઓમપ્રકાશ ગૌતમ નામના નરાધમની ધરપકડ કરી લીધી છે.
ગુનાની ગંભીરતાના ધ્યાનમાં લઈ આ વખતે પણ સુરત સિટી પોલીસ કમિશનરેટે એક એસઆઈટી રચના કરવામાં હુકમ કરવામાં આવેલ છે. આ એસઆઈટીમાં ટીમ લીડર તરીકે ડીસીપી ઝોન થ્રી રહે છે અને ક્રાઇમ બ્રાન્ચના એક એસીપી અને ક્રાઇમ બ્રાન્ચના એક પીઆઈ અને ચોક બજારના પોલીસ ઇન્સ્પેક્ટર અને અન્ય સિટીમાં જે ઇન્વેસ્ટિગેશનના સારી પકડ છે, આ તમામ માણસોને આ ટીમમાં સામેલ કરવામાં આવશે. ટેકનિકલ ઇનપુટ માટે પણ સુરત સિટી પોલીસ સ્ટેશનમાં જે સાયબર ક્રાઇમ સેલ છે અને ક્રાઇમ બ્રાન્ચના સ્પેશિયલાઇઝ યુનિટ છે, તમામના મદદ લેવામાં આવશે અને ત્વરિત રીતે તમામ કાર્યવાહી પૂરા કરીને એફએસએલના મદદ પણ લઈ અને સુરત સિટી પોલીસ પાસે જે લીગલ સલાહકાર છે એમને પણ સાથે રાખીને ઓછામાં ઓછા ટાઈમમાં ચાર્જશીટ કરવામાં પ્રયાસ કરવામાં આવશે.